આપણે sihor પૂગી ગયા છીએ અને ડુંગરો ચડવાની શરૂઆત કરી દીધી છે. હવે કેમ થાય?
ચડાય આમ
લે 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 લે. હે,
આમ રહેવું નહીં એટલે વધારે ઓલું થાય.
એ રીતના એનો જેમ આવું તો એમ રાખે. થાકી જઈને પણ
તારે જુનાગઢનો ડુંગરો કેદી સડીએ?
જુનાગઢનો ડુંગરો તારે ચડવાનો જ નહીં.
મારે ચડવાનું છે.
જો હવે મને થેલો પકડાઈ દીધો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને અને નવા બ્લોગમાં સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે 6:30 અને આપણે જો નાઇન થઈને તૈયાર થઈ ગયા છે 6:30, કેમ કે આજ જવાનું છે sihor માતાજીના દર્શન કરવા માટે. અને બસ જો અહીંયા રૂમે તો દીવા ધૂપ કરી નાખ્યા છે અને દીવા ધૂપ કરીને અહીંયા તો તૈયાર થઈ ગયા. અને આમ તો કપડાં વપડા પણ બધું તૈયાર કરી નાખ્યું છે, કપડાની બેગ તૈયાર કરી નાખી, કેમ કે એક દિવસ અહીંયા રોકાવાનું છે અને ઘણી જગ્યાએ જવાનું છે, ઘણા લોકોને મળવાનું છે. તો કંઈ નહીં, વિડીયોમાં જોડાયેલા રહેજો ને. જોઈએ મારા મેડમ શું કરે છે. 6:30. જુઓ, નાસ્તા પાણી કરવાનું વિચારો હે. એ તો જો અત્યારે બટેટાને એવું શરૂ કર્યું છે, અત્યારમાં નાસ્તો શરૂ કરી દીધો. કેમ અત્યારમાં
ભૂખ લાગી.
અત્યારમાં ભૂખ લાગે? કેટલા વાગ્યા?
6:30.
6:30. ભૂખ લાગી ગઈ એવું છે. હાલો તો તું નાસ્તો કરી લે, હું તો નાસ્તો કરી સીધો હવે તળાજા જઈને. મારે અત્યારે નાસ્તો કરવો નથી, બરાબર? હવે કેમ કે નાસ્તો કરવા રહેવું તો વાગી જાય હાથ અને sihor છે બહુ લોંગ, પછી ત્યાં બપોરે તડકાના ભૂખશું એની કરતાં વહેલા નીકળીએ તો વહેલા પૂગી જઈએ અને નાસ્તો તળાજા જઈને કરશું ને વાટમાં તો ઘણા હોલ્ડ કરશું, પણ વિડીયોમાં જોડાયેલા રહેજો, આપણે મજા કરશું. શું કહેશો તમે? હે, ટાઈટ લાગે?
ટાઈટ લાગી.
હવે અમારા મેડમને લાગે છે ટાઈટ, તો ટાઈટ તો મને લાગે જ છે, પણ હવે કંઈ નહીં, વહેલા નીકળશું, જેકેટ બેકેટ પહેરી લઈશું. તે તો જેકેટ પહેરી લીધેલું છે તો એ હા હાલો, હું જેકેટ પહેરી લેવા જઈએ.
ભાઈ
ગાડી લેવા જવાનું છે, ગાડી પડી છે અમારી ઓલી રૂમે, મામાના ઘરે પડી છે, એટલે હજી તો ગાડી લેવા જઈશું. ગાડી લઈને આવી અને પછી જઈ ત્યાં અહીંયા થોડું ઘણું કામ બાકી છે, પછી થોડું ઘણું આડું મૂકવાનું બાકી છે, એ અમારું સંગીતા મૂકી દઈ અને પછી નીકળીએ. કંઈ નહીં, હાલો વિડીયોમાં જોડાયેલા રહેજો, વચ્ચે જઈને મળીએ. કંઈ તળાજા પૂગી ગયા છીએ અને આવ્યા છીએ નાસ્તો કરવા માટે. જો દેખા ને આખી પીળી દેખા તરીકાની.
આમ બરાબર થઈ ગયા.
જો અહીંયા નાસ્તો બનાવે છે ગરમા ગરમ ગાંઠિયા, અને હાલો બધા નાસ્તો કરવા માટે અને પછી મળશે આગળ. નાસ્તામાં તો અત્યારમાં ગાંઠિયા બને છે ગરમા ગરમ. હું ગાંઠિયા જ ખાવા બીજું કઈ? ગાંઠિયા, ખાલી ગાંઠિયા જ તે હોય બાપા, કેટલી પીળી દેખાતો હે.
ભલે હું ટાઈટ હોય, ટાઈટ હોય,
હાલો બધા નાસ્તો કરવા માટે ગાંઠિયા, ચટણી, મરચા ને સંભારો. અમારા મેડમ તો એ સરી ગયેલા જ છે જો, એટલે હવે દેખાણી. નાસ્તો કરવા હમણાં?
ટાઈટ હોય.
હાલો હાલો નાસ્તો કરી લઈ, નકર મોડું થાય, sihor ભોગવાનું છે હજી ચેક.
તો ફાઇનલી જો આપણે પૂગી ગયા માલનાથ મહાદેવ. અરે આવું કંઈક છે, સ્વયં શ્રી ગમતેશ્વર મહાદેવ. અને હાલો તો દર્શન કરી લઈએ. હે માતાજી. જો પ્રસાદી આવી ગઈ છે, અમારે મેડમ પ્રસાદી લીધી, કોફી લઈ લીધી. કેવી મજા આવે? ઠંડી લાગે ને? ઠંડી છે બહુ, પણ આમ લોકેશન આમ જો બહુ એટલે બહુ મજા આવે છે. અને મહાદેવના દર્શન કરાવી લીધા. જો આવું લોકેશન છે કંઈક, એટલે નીચે જવાનું છે.
ડુંગરા ડુંગરા છે ડુંગળા.
જો આવું બધું છે, અહીંથી અંદર જવાનું. જેમ ગમતેશ્વર આવ્યા છે એને ખબર હશે. ચાલો થોડાક આગળ જઈ અને પછી પ્રસાદી લઈ નીચે જઈ. તો પતંગ છે ગયો. હા મેડમ તો પ્રસાદી ખાઈ લીધી. પ્રસાદી ભાગી. હારો હજી એટલું સીધા ને તઈ કે હું થાકી ગયા. હવે શિહોરનો ડુંગરો હજી સજવાનો છે. કેમ થાય? નાની નાની કચરા પેટીમાં નાખવાની, જ્યાં કચરો નહીં ફગાવવાનો.
ઓકે.
હું કહું?
હા, તા કચરો ફેંકવાનો નહીં.
હા એમ નિયમોનું પાલન કરો. હારો હાલો હવે જઈએ સીધા sihor. એટલા કે તને આમ એટલું સુધી થાક લાગી છે. કાંઈ નહીં, હાલો તો sihor ડુંગરો ચડવાનો છે, ફાઇનલ જ છે. જે કે પછી કરજે. હાલો તો ફાઇનલી આપણે sihor પૂગી ગયા છીએ અને ડુંગરો ચડવાની શરૂઆત કરી દીધી છે. હવે કેમ થાય?
ચડાય આમ
લે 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 લે. હાલો હાલો કાંઈ નહીં, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ધીમે ધીમે જઈ માથે અને જોઈ છે કેટલે સુધી જવાય કેમ. મેં તો જેકેટ કાઢવું પડશે. જેકેટ કાઢવું, જેકેટનો ભાર ઉપાડવો પડે, એટલે જેકેટ હમણાં કાઢવું નથી, ઘરે ઘરે પહેરી રાખી. હે
આમ રહેવું નહીં એટલે વધારે ઓલું થાય.
એ રીતના એનો જેમ આવું તો એમ રાખે. થાકી જાય ને પણ
તારે જુનાગઢ નો ડુંગરો કેદી સડીએ?
જુનાગઢનો ડુંગર તારે ચડવાનો જ નહીં.
મારે ચડવાનું છે.
જો હવે મને થેલો પકડાઈ દીધો છે, ધીમે ધીમે ચડી છે, થાક તો લાગે છે. હવે તો ગોઠણને ટેકા દે હવે પૂરું થઈ ગયું બેટરી લો. એમ હું હવે જો sihor દેખાય છે આખું. આ sihor ને આ બેટરી લો થઈ ગઈ ને, જો એમ બેસી ગઈ એટલું હાલી લીધા તો. હાવ તમારું કાંઈ હે એ આની કરતા ઉતરવાનું પછી ખબર ને પોર પગ ધ્રુજવા મીડ્યા હતા.
ઉતરવાનું નહીં બેહું તાઈ, ઉતરવાનું તાઈ નહીં બેહું. ઉતરવાનું ફટાફટ ઉતરવાનું.
પોર આમાં લગ્ન છે ને ત્યારે આવ્યા હતા, એ સડવામાં તો પરાય પરાય સડી હેઠે ઉતર્યા નથી કે હવે મારા પગ ધ્રુજે, હવે કાંઈ નહીં થાય. ચાલો બા બા લ્યો બા બા પોરો ખાઈ લે. આમ સડાય એટલે જ થાકી જાય. આમ નિરાંતે ધીમે ધીમે સડાય તો ન થાકી, તો એક વાર સડી જાય એટલે થાકી જાય.
જો જામ sihor કેવું દેખાય મસ્તીનું, કેવું લોકેશન આવે. એની વિડીયોમાં જોડાયેલા રહેજો. ઉપર જઈને તમને બધું sihor બતાવું.
થોડોક પોરો ખાઈ લે તો મજા આવે.
હું કે
થોડોક પોરો ખાઈ લે તો થોડીક મજા.
એવું હોય? હારું હાલો પેલા જઈ માથે. જો આપણે પ્રસાદી લઈ લીધી છે, હવે જઈએ છીએ માથે. હવે મેન ઢાળ ચડવાનો બાકી છે કેમ? અત્યારે બધું સડી ગયા, હવે જ નહીં સડાય. જો ઓલો આવી ગયું છે ગ્રાઉન્ડ. જો હવે છે જવાનું છે આમ. આ તો ખાલી આવું બધું છે. ટીચર મંદિરે ઘડીક વાર જોડાયેલા રહી જાઉં, તમને અંદર બતાવું બધું કેવું છે. જો આવું છે બધું. ઠેસ આવી અને પડી જાય હું કે હમણાં પડે એમ કે. જો આવું હે લોકેશન. હા પેલા દર્શન કરી લઈએ. હા લીધો, અમે દર્શન કરી લીધા. હવે ઊભી થા. હે હાલો અમે દર્શન કરી લીધા, તમે બધા દર્શન કરી લેજો.
બરોબર નીકળી ગયો એમ ને.
હાલો દર્શન કરીને હવે જઈ કંઈક આગળ. જો હક છે ટર્ન ટર્ન કરવા મળી. હાલો હવે આગળ જઈએ. થેલો જો અહીં મૂકી દીધો છે. આ એક થેલી હેઠો ને મૂકતો, એમાં હું એટલું બધું ભીરું છે. શું છે થેલામાં?
ફોન.
ફોન. જો બસ મોબાઈલ ન કઈ જાવો તો મોબાઈલ નહીં મૂકવાનો, બાકી બધું છે. તો અહીંયા સેલ્ફી પોઈન્ટ છે ને, સેલ્ફી પાડી લઈએ. હવે સેલ્ફી પાડી અને પછી કંઈક કંઈક કરી. હવે તમારે શું તૈયાર થવાનો વાર છે? હે જેકેટ ને કાઢું ભાઈ, ટાઈટ વાહે હજી. જો થેલામાંથી મોબાઈલ એવું લાગે મોબાઈલ હાથમાં લઈ લેજે એટલે કોઈ લઈ ન જાય.
ફોન.
દાંત હું કાઢે તા. ડુંગરે દર્શન કરીને બેઠા છીએ એમ. અને જો sihor અહીંથી દેખાય ને બહુ મજા આવે જોવાની. તમને કદાચ દેખાડું. જો આ બધું આખું sihor છે, કેવું લાગે છે? હે બગા આવે ને છે
<laughs> બહુ મજા આવે છે.
એને બગા બધા. આજ એવું છે 4 વાગ્યાના જાગીએ છે એટલે મને થોડીક ઊંઘ આજ પૂરી નથી થઈ. દરરોજ ઉવાનો 8 વાગ્યો ને આજ 4 કલાક વહેલા જાગીએ એટલે થોડીક એવી તકલીફ તો પડે એવું છે. હાલો દર્શન કરી લઈએ. જે મંદિરના દર્શન કરાવ્યા તમને શિહોરીમાંના, પણ હજી થોડુંક આજુબાજુમાં જોવા જેવું છે બધું તમને બતાવું. સિંહ હજી ખાસ કરીને સિંહ નથી બતાવ્યો, સિંહ બતાવું હમણાં. એટલે ઘડીક વાર પહેલાં અહીંયા ઘડીક વાર બેસી પછી જો અહીંયા બધા ફોટા છે. અહીંયા છે સિંહ. જો મેડમ સિંહના દર્શન કરવા જઈ. હાલો આપણે આગળ જઈ, હું છે જોઈ બધું. એટલે અહીંયા કંઈક શું કહેવાય, એક ઓલો છે હાકળે બાંધેલો પથ્થર, એ તમને બતાવો પણ હજી વાર લાગશે. અને sihor બતાવો કેવું લાગે એમ. જો કવડું મોટું, જ્યાં દેખાય ત્યાં સુધી એક ધારું sihor.
અને નીચે છે હાકળે બાંધેલો પથ્થર, પણ ત્યાં જતા હજી વાર લાગશે. પણ પહેલાં પ્રસાદી શરૂ થઈ જશે, આપણે પ્રસાદી લઈ લઈએ. પ્રસાદીનો લાવો પછી મળે નહીં, કેમ પ્રસાદીનો લાવો ન મળે, પેલા પ્રસાદી લઈ લઈ. શું કહેશો તમે?
નહીં,
એમ તારી પાછળ મસ્ત બે બે શું કહેવાય લોકેશન, હો મસ્ત લાગે. બા આયો ભાઈ આવો, હું મસ્ત લાગે છે, લાગે ને?
બહુ સારું મારે તમારે.
હાલ હાલો ના, પેલા પ્રસાદી લઈ લેવી. પેલા જવી પ્રસાદી, હા પછી પ્રસાદી આપણા ભાગમાં કેટલી હોય એટલે પેલા પ્રસાદી લઈ આવી. પ્રસાદી લેવા માંડ્યા. પ્રસાદીમાં જો આવું છે કંઈક. હાલો બધા પ્રસાદી ખાવા. હવે અમે જમી લઈએ. હાલો અમે પ્રસાદી લઈ લઈએ પેલા, નકર પછી બહુ મોડું થઈ જાય. સાચી વાત ને? હે, કેમ કે હજી રખડવાનું છે બહુ આઘું, હજી સાહેબ bhavnagar જવાનું છે એટલે અડધે પૂગી જાય ને. હવે આપણે જવાનું છે ઓલો ચમત્કારી પથ્થર જોવા માટે, આગળ બાંધેલો છે ને એ. હાલો હાલો કાંઈ નહીં, જોડાયેલે રહ્યો. હવે જઈ ચમત્કારી પથ્થર જોવા માટે. તડકો છે એટલે ફેસ બહુ નહીં દેખાય, પણ જો તમને નજીક જઈને બતાવી, એટલે sihor બતાવી દઉં તમને. ચશ્મા ચમકતા હશે તો તમને બતાવો. જો આ પૂર્વ પશ્ચિમ શું કહેવાય ખબર નહીં, પણ આમ જો
આજ વળતી વાસી ખીહર છે આજ.
વાસી ખીર તોય ઘણી પતંગો સગાવે કા.
હા,
જો આમ બહુ મોટું sihor છે,
આમ તો અસલ આજ ખીહર હોય એવું લાગે છે.
બહુ ડીજે બહુ વાગે છે, પતંગો બહુ શકે છે ને. આમ આગળ તમને બાવળિયા દેખાતા છે એટલે પતંગ પતંગ જ છે. એ હું જુગાડ કરો
તડકો કેટલો છે ને લા,
ઠીક છે, મને જ ન લાગે, અમને ન લાગે, અમે ભાઈ ગામડિયા એમને ન લાગે. હાલો હાલો તમને જે પથ્થર હાકળે બાંધેલો છે ને એ પથ્થર બતાવવા લઈ જાઓ. તો વિડીયોમાં જોડાઈ લઈ જાઓ. આમાં પથ્થર દેખાય ને હવે ઉપર ટોપ ઉપર છે એ પથ્થર, એ હમણાં ઝૂમ કરીને બતાવું તમને. જો આ જે પથ્થર છે ને હાકળે બાંધેલો છે, તમને દેખાતો જો સામે હાકલ રહી. આ ચમત્કારી પથ્થર છે, એ ગમે એવો શું કે વરસાદ આવે વાવાઝોડું આવે ને તો એ ઓલો ન થાય એમ બધાને માનવું છે. તમને જોઈએ પથ્થર
કેમ કે હાકળે બાંધેલો છે થોડો પડે.
એવું છે? કેમ એટલી બધી કાળી થઈ ગઈ ઘડીક વારમાં?
સાના મના બે ભલે હું કાળી થઈ ગઈ
કાળી થઈ ગઈ, એ કાળી, એ કાળી.
ભલે.
હાલો હાલો હવે જાય હેઠે ધીમે ધીમે ધીમે. હે એવું લેવું ઢીંગલું બતાવી દે ઢીંગલી. લે
પસ છે પસ પસ છે પસ પસ.
શું છે પર્સ લેવું તાર નથી અપાવું. એવા ઢીંગલા લેવાના હોય કઈ? મોઢું બગાડ્યું તો બગાડ, બાકી કઈ અપાવવાનું થતું નથી. એવું છે. હમણાં શું કહે કે એને ટીકલ ટીકલ ખાવી ન અપાવે ને તે રોવા મળી હતી. કેમ કહેતી નથી આવો?
હું કામ
તું નથી કહેતી નથી આવું જાવ મારે?
અહીંયા રહી જાય,
કેમ કહેતી હતી? કહેતી એકવાર
મારે નથી આવું, જાઓ.
નથી આવું જાવ, ન આવો તો કાંઈ નહીં, હું એકલો વયો જાય. હવે ભાઈ ઉતારો. હાલ ધીમે ધીમે ઉતરી જઈએ. અમારો ટુ વ્હીલ પીડ્યો હાવ નીચે. ડુંગરો ઉતરી ગયા ને હવે પતંગ જોવા બેસી જાય. હા પતંગ લૂંટવા બેસી ગયા.
પતંગ લૂંટવા નહીં બેઠા, પોરો ખાવા બેઠા.
પણ આમ જો કેટલા બધા લોકો પતંગ સકા તમને દેખાતા છે. આમ જો ઓલા પણ કેટલી શકે, અહીંયા કેટલી શકે. આમાં
અહીં કોઈ લૂંટવા વાળા નહીં ને તમે લૂંટવા દઈ ગયા.
કાંઈ લૂંટતા નહીં પણ જોઈએ છે પતંગ ચગાવીને આમ પોરો પગ ઉઠી જતા, એક ધારે એક હારે ઉતરી જાય ને એટલે થાકી જતા એટલે કેમ.
ઘડી પોરો ખાઈને પાછા એક હારે ઉતરી જાય બધું આવે.
હા હવે બહુ કાંઈ આગું નથી રહ્યું, કદાચ 100-150 પગથિયા હશે, પણ હવે ઘડીક પોરો ખાઈને પછી ઉતરીએ. કેટલી બધી પતંગો શકે કા? હા મને તો હા
ગોપાલને અમારે અહીં લૂંટવા રાખવાનું છે, કોઈ અહીં લૂંટવા વાળા નહીં ને એટલે તમને દેખાય નહીં.
હું કામ લૂંટો, તું લૂંટ.
હરી ફરીને તાકે જોલ પણ પતંગ લે, હરી ફરીને તાકે જોલ પણ પતંગ શકે.
મેં કીધું, મેં કીધું ખા માના આમ લે, કોઈએ કીધું
હા હા, મારા શું કામ ખાવ? માર થોડી પતંગ સકાવાની હોય.
તો ક્યાંની કોઈએ કીધું? મારું નામ દે ખોટે ખોટે પતંગ લૂંટવાનો. ક્યાંય લૂંટતા નહીં પણ જોવાનું મજા આવે એમ. હારો લો ધીમે ધીમે જઈ બધા મોઢે તરીકો લાગે ને મોઢે બાંધી બાંધીને ચગાવે બોલો પતંગ તો. જામ કેવો મસ્ત વ્યૂ આવે. હાલો હવે ભાગશું ને
આવું આપણે મવામાં નથી, એટલું મસ્ત છે.
એટલે વ્યૂ કે મવામાં ડુંગરો નથી એટલે તને મવા એકાદ ડુંગરો બનાવો તો હવે.
એવું છે ને ડુંગરા.
મવામાં એટલો ઊંચો એક પોઈન્ટ જ નથી કે આખું મવા દેખાય એમ. આ આખું પોઈન્ટ છે અહીંથી આ ચારે બાજુનો sihor દેખાય છે અહીંયા bhavnagar સુધીનો કેચઅપ થાય એમ. મવામાં એવું કઈ પોઈન્ટ નથી ને. તળાજામાં કેમ છે? તળાજામાં બધું દેખાય એવું હોય. હા હાલો નીચે જાય ધીમે ધીમે. થાકી જા ને? હે હા થાકી ગઈ એવું છે.
હા,
હા હાલો હવે ઉતરી જાવ, બહુ આગું નથી, તળિયું આવી ગયું છે. અને હવે
આપણું તળિયું આવી ગયું.
કેમ તળિયું આવી ગયું
થાકી ન પગીચા ઉતરી ઉતરી કેટલા પગ દુખવા.
તો હવે આમાં હવે ગિરનાર જવાનું પ્લાનિંગ કરીએ. કેમ જવું લ્યો ગિરનારમાં ચડીએ કે ગિરનાર ના, એટલે પછી અડધે લીપમાં ને એમ ન મેળ પડે.
હબ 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 હબ.
જવું હોય તો આખું જવાનું, નકર ન જવાનું.
આખું હું આખો બે દી ભલે સડું પણ આખો સડી.
હે
બે દી ભલે સડું પણ આખો સડી.
બે દિવસે પછી 15 ઓલા પગથિયા ચડીને તો પગ પછી હોજી જાય.
ભલે
કેટલા પગથિયા ખબર છે? કેટલા?
10,000
10,000. 10,000 હવે થઈ જાય છે કદાચ, એકાદ વધી ગયું હોય તો.
9,999 પગથિયા હતા તો 10,000 કહેવાય ને.
હા ના એકાદ વધી જાય છે. એકાદ પગથિયું બે વાર ચડાઈ જાય કે 10,000 થઈ જાય ને.
હમ હમ
હાલો કઈ નહીં, હાલો હવે વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ, કેમ કે નકર વિડીયો થઈ જાય મોટો. નજી જવાનું છે ઘણી જગ્યાએ, પણ બધા અલગ અલગ વિડીયો તમને મળી જશે વારા પરથી. તો હવે વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
અમારા વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને હવે અમે જઈ પતંગ લૂંટવા.
Bye bye.
Bye bye.